Gujarati Commerce ના સરસ મજાના આજના લાઈવ લેક્ચરની અંદર આજે ધોરણ 11ની અંદર ચેપ્ટર નંબર 2માં સૌથી અગત્યના ટોપિક એટલે કે ઉત્પાદનના સાધનો અને એના લક્ષણો એ આજે આપણે ભણવાનો, સમજવાનો, જોવાનો પ્રયત્ન કરશું અને સમજશું. ઉત્પાદનના સાધનો જે છે બેઝિકલી આપણે ઓલરેડી 10મા ધોરણમાં ભણી ચૂક્યા છીએ અને છે જમીન, મૂડી, શ્રમ, નિયોજક. તો આ જમીન, મૂડી, શ્રમ અને નિયોજક આ ચાર સાધનો છે. એના બેઝિક્સ તો આપણને ખબર છે, 10મામાં ભણીને આવ્યા એસએસમાં સોશિયલ સાયન્સની અંદર. પણ આજે કંઈક નવું, કંઈક એક્સ્ટ્રા, કંઈક પ્લસ આજે આપણે શીખવાનો, જાણવાનો પ્રયત્ન કરવાના છે. તો ખાસ મારી સાથે છેક સુધી જોડાયેલા રહેજો. ચારે ચાર સાધનોની વ્યાખ્યા, ચારે ચાર સાધનોના લક્ષણો આજે આપણે એક સિંગલ નાના એવા લેક્ચરની અંદર સમજી લેશું, એટલે તમારે એક બહુ મહત્વનો ટોપિક બીજા ચેપ્ટરનો મસ્ત મજાનો ક્લિયર થઈ જાય, જે તમને તમારી આવનારી પ્રથમ સામયિક પરીક્ષામાં કામમાં લાગે. ઓકે, તો એ વસ્તુ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ, ઉત્પાદનના સાધનો અને એના લક્ષણો. ચલો, સૌથી પહેલા એ સમજી લો ઉત્પાદનના સાધનો એટલે શું, અને એ સમજતા પહેલા એ સમજવું પડે ઉત્પાદન એટલે શું. તો ઉત્પાદન એટલે શું? કે કોઈ પણ વસ્તુમાં ઉપયોગિતા ગુણનું સર્જન કરવાની પ્રક્રિયા. કોઈ પણ નકામી વસ્તુ છે, તમે એને કામની વસ્તુ બનાવો. દાખલા તરીકે લાકડામાંથી હું ખુરશી બનાવું તો લાકડામાં ઉપયોગિતાનો ગુણ નથી, પણ ખુરશીમાં છે. તો લાકડું છે એમાં મેં કંઈક પ્રોસેસ કરી જેથી ખુરશી બની, તો એ પ્રોસેસને કહેવાય ઉત્પાદન. એટલે કોઈ વસ્તુ નકામી હતી પણ મેં એને ઉપયોગી બનાવી, તો એ ઉપયોગી બનાવવામાં મેં જે જે કર્યું હોય એ પ્રોસેસને ઉત્પાદન કહેવાય. ઓકે, તો ઉદાહરણ છે કે ભાઈ લાકડાને ખુરશીના સ્વરૂપમાં બદલવાથી એમાં ઉપયોગિતાનો, એટલે ઉપયોગિતાનો ગુણ એટલે શું? આપણી જરૂરિયાત સંતોષવાનો ગુણ ઉમેરાય, કે જે વસ્તુ આપણી જરૂરિયાત સંતોષે કોઈ ને કોઈ રીતે એ ગુણ આપણામાં એ વસ્તુમાં ઉમેરાય તો એને કહેવાય ઉત્પાદન. ઓકે, તો એ બાબતે ધ્યાનમાં રાખવાની, ઉપયોગિતા ગુણનું સર્જન કરવાની પ્રક્રિયામાં જે બાબતો અથવા તો જે સાધનો આપણને હેલ્પ કરે એ બધા સાધનોને કહેવાય ઉત્પાદનના સાધનો. આવા ઉત્પાદનના સાધનો છે એમાં કીધું છે સ્થળ, સમય અને સ્વરૂપ, એ ત્રણ વસ્તુ ફેરવી નાખો કોઈ પણ વસ્તુની, તો એના કારણે ઉપયોગિતા ગુણ વધે. કોઈ વસ્તુની જગ્યા બદલી નાખો, કોઈ વસ્તુનું સ્વરૂપ બદલી નાખો, કોઈ વસ્તુના વેચાણનો વપરાશનો સમય બદલી નાખો, તો એ વસ્તુ આપણા માટે ઓર વધારે ઓર સારી ઉપયોગી બની જાય, હે ને? પણ આપણે તો મેઇન ફોકસ કરવાનું છે ઉત્પાદનના સાધનો પર. જનરલી આપણે હમણાં બોલી ગયા, વળી પાછા બોલી દઈએ, ઉત્પાદનના કેટલા સાધનો? ચાર: જમીન, મૂડી, શ્રમ, નિયોજક. આ ઉત્પાદનના ચાર સાધનો છે. હવે આવો સરસ મજાનો કોન્સેપ્ટ આપણે ભણીએ છીએ અને એક વ્યક્તિ ન આવે તો કોન્સેપ્ટ અધૂરો છે. એ કોણ? આપણા દાદા, દાદેશ ઓફ દાદા, અને એ દાદા નામ છે માર્શલ દાદા.
ભાઈ બહેનો, માર્શલ દાદા એવું કહે છે કે ઉત્પાદનના બે ગળે બે જ સાધનો છે, ઓનલી ટુ ફેક્ટર્સ. કયા કયા? કુદરત અને માણસ. આ કુદરત અને માણસ બે જ સાધનો છે, બાકી બધું તો ઠીક છે, બાકી બધું તો હવા છે. અને એટલા માટે માર્શલ દાદાએ જે કીધું એ સાધનોને આપણે ધ્યાનમાં રાખીને આપણે સમજવાના નથી, કારણ કે એમને તો બે જ આપ્યા. આપણે ડિટેલમાં ઉત્પાદન કેવી રીતે થાય સમજવું હોય તો ચારે ચાર ઉત્પાદનના સાધનોને સમજવા પડે. અને એ જ પ્રયત્ન આજના લેક્ચરમાં આપણે કરશું કે ચાર સાધન એટલે શું અને એના લક્ષણો એટલે શું. સૌથી પહેલું ઉત્પાદનનું સાધન છે ભૂમિ, બોલે તો જમીન, જેને આપણે બોલીએ છીએ એ જમીનને અર્થશાસ્ત્ર જમીન જ કહેતું. ઓકે, સામાન્ય વ્યાખ્યા એવી જ છે જે આપણે સમજીએ છીએ, ભાઈ આને શું કહેવાય? જમીન. ઓકે, પણ અર્થશાસ્ત્ર કહે છે ખાલી આટલું જમીન નથી. ઓકે, આ સામાન્ય વ્યાખ્યામાં આપણે એવું કહીએ છીએ કે જમીન એટલે શું? પૃથ્વીની ઉપરની સપાટી, પૃથ્વીની સપાટીનો ઉપરનો પોપડો, એને આપણે જમીન કહીએ છીએ, જેના ઉપર આપણે વસવાટ કરીએ છીએ, આપણે આપણા ધંધા ચલાવીએ છીએ, બધું કરીએ છીએ. તો આ સામાન્ય વ્યાખ્યા છે, આ સામાન્ય વ્યાખ્યાને ચલાવી શકાય નહીં. પણ માર્શલ દાદા શીખવાડે છે, માર્શલ દાદા બધી હાજર છે, ક્યાંય બાકી નથી રાખતા. માર્શલ દાદા એવું કહે છે કે ભાઈ જમીન કોને કહેવાય? જમીન કોને કહેવાય? તો કે માણસને ઉત્પાદનમાં મદદરૂપ થતા તમામ કુદરતી પરિબળોને શું કહેવાય? જમીન. ઓકે, માણસ જ્યારે જ્યારે કોઈને કોઈ વસ્તુનું ઉત્પાદન કરે, કોઈ પણ, એમાં જો કુદરતના કોઈ પણ પરિબળો યુઝ કરે છે તો એ તમામ કુદરતી પરિબળો માટે શબ્દ વાપરવાનો જમીન. એટલે એ હિસાબે કોને કોને જમીન ગણી શકો? જો હવા વાપરે, પાણી, સૂર્યપ્રકાશ, આબોહવા, ખનીજ, ખાણ, પર્વત, નદી, ગરમી, તાપમાન, ઓકે, વરસાદ, વોટસએવર, આ બધાને તમે જમીન કહી શકો. થોડુંક વિચિત્ર લાગે, હવાન થોડી જમીન કહેવાય સાહેબ, પણ પવનચક્કી છે, હવાન કારણે ફરે, જેના લીધે વીજળીનું ઉત્પાદન થાય. તો માણસને વીજળીના ઉત્પાદનમાં પવન કામમાં લાગ્યો, હવા કામમાં લાગી, તો એ હવાન જમીન કહેવાય. બિસ્કિટ બનાવતી કંપની છે, બેકરીમાં બિસ્કિટ શેકે તો એને ગરમી કામમાં લાગે, ગરમી કુદરતી પરિબળ છે, તો એ બિસ્કિટ બનાવતી કંપનીએ જમીનનો ઉપયોગ કર્યો એમ કહેવાય. ઓકે, એટલે આ રીતે આમ જોવા જાવ તો દરેક દ્રષ્ટિએ જે જે કુદરતી પરિબળો આપણે આપણી વસ્તુના ઉત્પાદનમાં વાપરી રહ્યા છીએ તો એને આપણે જમીન ગણવાની. ઓકે, વિચિત્ર બાબત છે પણ માર્શલ દાદાએ કીધી છે એટલે આપણે ખાસ એને ભૂલ્યા વગર ધ્યાનમાં રાખવાની છે. અચ્છા, માર્શલ દાદા તો કહી દીધું કે તમામ કુદરતી પરિબળોને જમીન કહેવાય, પણ એમણે લક્ષણો પણ આપ્યા કે કેવી હોય જમીન, કેવી હોય ભૂમિ. જો પેલું કે જમીન છે ને કુદરતી બક્ષિસ છે, ભગવાને આપેલી ગિફ્ટ છે. ઓકે, એ ભગવાન આપણે બનાવી શકતા નથી લેબોરેટરીમાં. એટલે પહેલું સિમ્પલ સોલ્યુશન એ કે ભાઈ માનવ સર્જિત નથી, માણસોની જ બનાવી જમીન, ભગવાને આપણને આપેલી છે. તો પહેલું તો આ છે. બીજું લક્ષણ કે જમીનનો કુલ પુરવઠો સ્થિર છે. કુલ પુરવઠો સ્થિર છે એનો મતલબ શું? કે જમીન જેટલી છે એ જિંદગીમાં કોઈ દિવસ વધતી નથી, કે બાષ્પીભવન થઈને બ્રહ્માંડમાં ઉડી નહીં જતી, જેટલી છે એટલી છે. એવું ન કહીએ કંઈક પહેલા વર્ષો પહેલા આવડી એમથી પૃથ્વી હતી, પણ પછી જેમ જેમ સમય વીતતો ગયો એમ પૃથ્વી મોટી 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 થતી ગઈ અને જમીન વધતા વધતા વધતી ગઈ. પહેલા એક જ ખંડ હતો, પછી જમીન મોટી થઈ મોટી થઈ મોટી થઈ તો હાથ કટ થઈ ગયા. હજી મોટી થશે મોટી થશે મોટી થશે તો 14 ખંડ થઈ જશે. એવું નથી, જમીન એટલી ને એટલી જ છે અને એટલી ને એટલી જ રહેવાની છે. એટલે જમીનના પ્રમાણમાં નથી વધારો થવાનો નથી ઘટાડો થવાનો, હે ને? એટલે જમીન જેટલી છે એટલી સ્થિર છે, એમાં વધારો ઘટાડો મારા કે તમારાથી થાય નહીં. આ થોડી ઘણી ફેરફેર કરી શકો, બાકી નહીં. ત્રીજું સૌથી અગત્યનું લક્ષણ કે જમીન અગતિશીલ છે. અગતિશીલ મતલબ શું? જમીનને એક સ્થળેથી બીજા સ્થળે ફેરવી શકાય નહીં, હેરફેર ન કરી શકાય. એટલે જ્યાં હોય ત્યાં જ પડી રહી, જમીનને થોડી ફેરવી શકો, જમીનને ફેરવવી ઇમ્પોસિબલ છે ભાઈ. એટલે જમીન જ્યાં છે ત્યાં જ રાખવી પડે. ગામડામાં મારી પાસે 100 વીઘા જમીન હોય અને શહેરમાં મારે ભાડાના મકાનમાં રહેવું પડતું હોય તો હું વિચારું કે ગામડાવાળી 100 વીઘાની જમીન અહીંયા સુરતમાં લાવું, કેવડા પૈસા મળે? હા કે ના મળે કે નહીં પૈસા? એટલે પૈસા તો મને મળે, તો એ મારે જમીન વેચીને હું પૈસા બરાબર જમીન અહીંયા લઈ નાખું સુરત, પછી આપું ભાડે, કેવડી મોજ, 100 વીઘા હે. એટલે આ કિસ્સામાં થાય શું, ઇન કેસ કદાચ હું કાંઈ એવી ટેકનોલોજી, એવો રોબોટ, એવો યંત્ર કંઈક લઈ આવું, એ 100 વીઘા જમીન ત્યાંથી ઉપાડું કંઈક કોઈ અને અહીંયા સુરતમાં લઈ આવું. પણ અહીંયા તોય પ્રશ્ન, 100 વીઘા જમીનને મૂકીશ ક્યાં? હું ક્યાં મૂકવાની 100 વીઘા જમીનને? ત્યાં વળી પછી જમીન જોશે ને મને. એટલે આ સમસ્યા છે કે જમીન જ્યાંથી ઉઠાવું છું ત્યાં વાંધો નથી, પણ કંઈ મૂકું ત્યાં જમીન જોશે પછી. એટલે આ દ્રષ્ટિએ સમસ્યા એ છે કે જમીનનો પુરવઠો ક્યાંય એક જગ્યાએથી બીજી જગ્યાએ ફેરવી શકાય નહીં, જ્યાં હોય ત્યાંથી હંમેશા સ્થિર જ રહે. ઓકે, ફરે નહીં ક્યાંય, એક જે હેરફેર ન કરી શકો જમીનની. બીજું આનું સૌથી વિશિષ્ટ લક્ષણ કે જમીનની ફળદ્રુપતા કેવી હોય છે ભાઈ? અલગ અલગ હોય છે. ક્યાંક છે કાળી માટીની જમીન હોય, ક્યાંક ગોરાડું જમીન હોય, ક્યાંક લાલ જમીન હોય, બધામાં વિવિધતા જાજી હોય, અલગ અલગ પ્રકારની વિવિધતાઓ હોય. એટલે જે જમીનમાં આપણે પાક ઉગાડીએ છીએ એ પાક એક સરખા નથી ઉગતા, અલગ અલગ જમીનમાં. ગુજરાતમાં કપાસ સૌથી વધારે ઉગે છે, મહારાષ્ટ્રમાં જાવ તો ખબર નહીં મહારાષ્ટ્રનો મુખ્ય પાક કયો છે, પણ આમ તમે જોવો છો પંજાબ ને હરિયાણામાં ઘઉં સૌથી વધારે ઉગે, આસામમાં ચા ઉગે છે, કેરળમાં કેરળમાં શું કહેવાય, કેળા ને એવું બધું વધારે ઉગે છે. ગોવામાં કાજુનું ઉત્પાદન થાય છે. જમ્મુ કાશ્મીરની અંદર સફરજન, ફૂલ અને કેસરની ખેતી થાય છે. તો આટલું બધું થાય છે. એટલે આ બધા રાજ્યોની અંદર અલગ અલગ પાકની ખેતી કેમ થાય છે? અલગ અલગ પાકની ખેતી એટલા માટે થાય છે કારણ કે આ અલગ અલગ પાક છે એ જે જમીનમાં ઉગે છે, જમીન એક સરખી નથી, જમીનનું બંધારણ બધી જગ્યાએ અલગ અલગ છે અને એટલા માટે એની ફળદ્રુપતા પણ કેવી હોય છે ભાઈ? જુદી જુદી હોય છે. જો અલગ અલગ પ્રકારની જમીન છે એટલે અલગ અલગ પ્રકારના પાક ઉગે છે અને એટલા માટે છે એ ફળદ્રુપતા અલગ અલગ છે એવું કહેવાય. લાસ્ટ બટ not list કે જમીન નામનું જે સાધન છે એ કોઈની પાસેથી ઉછીની લ્યો વાપરવા માટે, તો એના માલિકને તમારે જે ચૂકવવું પડે નાણાકીય સ્વરૂપમાં વળતર, એને કહેવાય ભાડું. ઓકે, એમ નહીં કહેતા જમીન ભાડે લીધી. ભાડે લીધી એટલે શું? કે જે જમીન તમે વાપરશો એના બદલામાં માલિકને તમે નાણાં આપશો એને કહેવાશે ભાડું. ઓકે, ચલો, તો આ ચાર, સોરી માફ કરજો, પાંચ લક્ષણો છે જમીનના, જે બાબત આપણે અહીંયા ખાસ ધ્યાનમાં લેવાની. અચ્છા, આ જમીન થઈ. બીજું ઉત્પાદનનું સાધન છે શ્રમ. શ્રમ બહુ વિશિષ્ટ સાધન છે. 6 લક્ષણો છે. આ બધા લોકો શ્રમ કરે છે એવું કહી શકો તમે. તો કોને કહેવાય શ્રમ? એની વ્યાખ્યા જરાક આપણે સમજીએ. સૌથી લક્ષણીય, સૌથી વધારે લક્ષણ આના છે કે કોઈ અન્ય વ્યક્તિની દેખરેખ હેઠળ, કે આપણી ઉપર કોઈ એક વ્યક્તિ હોય એની દેખરેખ હેઠળ વળતરની અપેક્ષા સાથે. વળતર એટલે કેવું ભાઈ? નાણાકીય પૈસા મળવા જોઈએ, નકર હું કામ નહીં કરું. એટલે વળતર કેવું? નાણાકીય. એ વળતરની અપેક્ષા એટલે કે ઈચ્છા સાથે થતું માનસિક કે શારીરિક કાર્ય શું કહેવાય એને? શ્રમ. એટલે મારી ઉપર કોઈ વ્યક્તિ દેખરેખ રાખવા વાળો હોય અને પછી એ દેખરેખ રાખે અને મને ગાઈડન્સ આપ્યા કરે કઈ રીતે કામ કરવાનું, કઈ રીતે નહીં કરવાનું, અને એ માર્ગદર્શન પ્રમાણે હું પૈસા લેવાના હેતુથી શારીરિક કે માનસિક કામ. શારીરિક કામ એટલે શું? કોઈ 10 ફૂટનો મારે ખાડો ખોદવાનો છે તો હું મેં શારીરિક કામ કર્યું કહેવાય, બરાબર ને? પણ કોઈ કંપની માટે યોજના, પ્લાનિંગ, સ્ટ્રેટેજી બનાવવાની છે, કોઈ પ્લાન બનાવવાનો છે તો મેં માનસિક કાર્ય કર્યું કહેવાય. તો આવી રીતે નાણાકીય વળતર મેળવવા માટે માનસિક કામ કરો કે શારીરિક કામ કરો એને શ્રમ કહેવાય. તો ભારત દેશના જેટલા પણ લોકો કમાય છે ને નાણાકીય વળતર, નોકરી કરે, ધંધો કરે, વ્યવસાય કરે, વોટેવર, એ બધા શ્રમિક શ્રમ કરે છે એવું કહેવાય. ઇવન આપણા ભારત દેશના રાષ્ટ્રપતિ, નાણાપ્રધાન, વડાપ્રધાનને, વિદેશ પ્રધાનને, ગૃહપ્રધાનને, હું તમારા બધાના મમ્મી પપ્પા બધા આપણે શું કહેવાય? શ્રમ કરનાર કહેવાય આપણે. જે વ્યક્તિ શ્રમ કરે છે શું કહેવાય એને? શ્રમિક. એટલે હું અને તમારા બધાનો પેરેન્ટ્સ બધા, આપણા જેટલા જેટલા નોકરી કરવા વાળા, ધંધો વ્યવસાય વાળા જેટલા દેખાય એ બધા અર્થશાસ્ત્રીની ભાષામાં સેમ શબ્દથી એને પ્રયોજવામાં આવે છે. શું? શ્રમિક. એટલે જે માણસ કામ કરે એને શ્રમિક કહેવાય. હવે આ જે શ્રમિક છે એના એક નહીં, બે નહીં, 6 લક્ષણો છે કે કેવો હોય શ્રમ, કેવા હોય શ્રમિકો. તો જો લક્ષણ આપણે સમજીએ. પહેલું લક્ષણ શ્રમિકનું એવું છે, માફ કરજો, હા, તો પહેલું લક્ષણ એવું છે કે શ્રમ અને શ્રમિક અવિભાજ્ય છે, મતલબ બંનેને છૂટા ન પાડી શકાય. છૂટા ન પાડી શકો મતલબ કામ કરનાર વ્યક્તિ જ્યાં સુધી કામ કરે ત્યાં સુધી જ થાય. કામ કરનાર વ્યક્તિ બંધ થઈ જાય તો કામ ચાલુ રહે નહીં. એટલે કામ અને કામ કરનાર વ્યક્તિ, મતલબ શ્રમ અને શ્રમિક બેને તમે છૂટા પાડી શકો નહીં. હું અહીંયા અદબ વળાવીને ઊભો રહું અને આ પેન કે પેનને બોલું લખ્યા કરી તો લખ્યા કરે નહીં, પોસિબલ. એટલે હું આમ પેન માંડી અને પછી લખું તો જ લખાય. જેવો હું લખતો બંધ થાવ તો લખાતું બંધ થઈ જાય. એટલે લખનાર વ્યક્તિ અને લખવાનું કામ બેને છૂટા પાડીને કામ થાય નહીં. બે એકબીજાના અવિભાજ્ય અંગ છે, અભિન્ન અંગ છે. કામ કરનાર વ્યક્તિ કામ કરે ત્યાં સુધી થાય, જેવું એ મૂકી દે એટલે ખતમ છે ભાઈ, હે ને? હાલો, બીજું લક્ષણ. તો બીજું લક્ષણમાં એમાં કીધું છે કે શ્રમ શું છે ભાઈ? નાશવંત છે. નાશવંત એટલે શું? કે આ શ્રમિકો નાશવંત છે તો સમજ્યા, શ્રમિકો એક ટાઈમે મૃત્યુ પામે છે. આ બધા કઈ અમર નથી, કે આપણે કોઈ અમર નથી, કોઈ એક પર્ટિક્યુલર ચોક્કસ ટાઈમે મૃત્યુ પામવાના છે, ફોર શ્યોર. ઓકે, પણ શ્રમ એટલે કે કામનો સંગ્રહ નથી થતો, કામય નાશવંત છે. કેમ ભાઈ? હું હમણાં અત્યારે ભણાવીને વયો જઈશ, પછી અહીંયા કોઈ બોલતો ન રહે, એ બધું બોલવાનું બંધ થઈ જાય. હું આમ બોલવાનું બંધ કરું તો આવી રીતે બંધ થઈ ગયો તો. અચ્છા, મને આજે એવી ઈચ્છા થાય કે હું વેકેશન હોય, વેકેશનમાં તો એટલું બધું લેક્ચર્સ ન લેવાના હોય, એટલે વેકેશનમાં એક હારે લેક્ચર લઈ લઉં અને પછી અહીંયા અદબવાળીનું બે જાવ કે ઓલો વેકેશન વાળો લેક્ચર મેં ભણવા લો, થાય પોસિબલ નથી. એટલે આપણે કોઈક પિક્ચર લીધું હોય, ફોટા હોય, વિડીયો હોય, એને પેનડ્રાઈવમાં નાખીને સંગ્રહ કરી શકો, લાંબા ટાઈમ સુધી વાપરી શકો. પણ પ્રોબ્લેમ ક્યાં છે? પ્રોબ્લેમ ત્યાં છે કે હું મારા કામનો સંગ્રહ કરી શકું નહીં. મારા લેક્ચરને છે હું એમ ન કહી શકું. હા, તમે કહો છો વિડીયો રેકોર્ડ કરીને થાય, પણ એ તો વિડીયો ને લાઈવ મારે ભણાવવું છે તો એ લાઈવ જ ભણાવવું પડે. ઓકે, 4 મહિના પહેલાં હું ભણાવી નાખ્યું હોય ને એને હું અત્યારે લાઈવ તરીકે વાપરું તો ચાલે? ન ચાલે. અત્યારે હું આ તમારી સામે આવ્યો છું લાઈવ, બરાબર, 21:31 થઈ છે, 9:30 એક્ઝેક્ટ થયા છે, 1 મિનિટ ઉપર. ઓકે, તો આ ટાઈમમાં મારે અત્યારે જ ભણાવવું પડે, અગાઉનું ભણેલું અત્યારે હું ભણાવી શકું નહીં. તો સાદી ભાષામાં શ્રમનો સંગ્રહ ન થાય. શ્રમ છે એને અગાઉથી ભેગું કરીને રાખો, ભવિષ્યમાં કામમાં આવશે, અત્યારે કામ કરી નાખો, એ પોસિબલ નથી.
નંબર 3 છે કે શ્રમ, મતલબ શ્રમિક કામ કરનાર વ્યક્તિ એક જગ્યાએથી બીજી જગ્યાએ કામ કરવા માટે જશે કે નહીં જાય એનો બહુ મોટો આધાર સામાજિક અને માનસિક કારણો પર છે. કે સમાજ સારો હોય, આપણું મગજ આમ હિંમતવાળું હોય, શક્તિવાળું હોય, નિર્ણય ક્ષમતા આપણી મજબૂત હોય તો આપણે છે એ એક જગ્યાએથી બીજી કોઈ પણ જગ્યાએ કામ કરવા માટે જઈએ. પણ જો આ બધું નેગેટિવ હોય, નાના ન્યા ન જવાય, કેવા માણસો હશે, કેવો સમાજ, કેવી ભાષા, કેવી રીતિ રિવાજ, કેવો ધર્મ હશે, કાંઈ ઠેકાણે નથી, આઈના રે, ભલે 2000 ઓછા કમા પણ આઈના રે. ઓકે, તો જો આ સામાજિક અને માનસિક પરિબળો વિરુદ્ધમાં કામ કરતા હોય તો ગતિશીલતા ઓછી હોય, અને આ સપોર્ટમાં કામ કરતો હોય ગતિશીલતા ઝાઝી હોય. મતલબ શ્રમિક એક જગ્યાએથી બીજી જગ્યાએ કામ કરવા જાતો હોય. આ યુપી, બિહાર અને એમપીના શ્રમિકો અહીંયા આવે છે ગુજરાતમાં એટલી બધી દૂર કામ કરવા માટે, તો એને આ સામાજિક અને માનસિક કારણો સારા હશે, સપોર્ટિવ. પણ આપણે નહીં જતા ક્યાંય તો આપણે ઓપોઝિટ હશે, નેગેટિવ કારણો હશે, અને એના કારણે ગતિશીલતા આપણી ઓછી છે. ચોથું લક્ષણ છે કે દરેક શ્રમિકની કામ કરવાની ક્ષમતા, કાર્યક્ષમતા કેવી હોય છે? અલગ અલગ. તમે કોઈ એક સેમ કામ 5 જણાને આપો તો પાંચે તમને સરખી રીતે કરીને આપે નહીં. પાંચે પાંચની કામ કરવાની પદ્ધતિ ને ઝડપ ને એને લાગતો સમય ને એ લોકો જે જાળવી ગુણવત્તા, એ લોકોનું કામ પ્રત્યે જોવાની એમની દ્રષ્ટિ, બધું કેવું હોય? અલગ અલગ હોય, હે ને? એટલે શ્રમિકો આપણા હાથની 5 આંગળીઓ સરખી નથી, તો 5 શ્રમિકો ક્યાં જ સરખા હોય? એટલે દરેક શ્રમિકની કામ કરવાની ક્ષમતા જુદી જુદી હોઈ શકે છે, બધા સરખું કામ ન કરે. પછી નંબર 5, શ્રમના પુરવઠાનો આધાર શેના ઉપર છે ભાઈ? તો શ્રમના પુરવઠાનો આધાર છે વસ્તી ઉપર. શેના ઉપર છે ભાઈ? વસ્તી ઉપર છે. વસ્તી જાજી, શ્રમિકો જાજા, વસ્તી ઓછી, શ્રમિકો ઓછા. ઓકે, એટલે વસ્તી વધારે છે કે ઓછી, અને બહુ મોટો આધાર શ્રમિકોની સંખ્યા એ વસ્તી ઉપર છે. ઓકે, આ number 6, last but not least, કોઈ શ્રમિકને તમે કામમાં રાખો તો એને બદલામાં જે નાણાં ચૂકવવા પડે એને વળતરને કહેવાય વેતન. ઓકે, એને વેતન કહેવાય છે. ડન છે ભાઈ? તો આ હતું બીજું ઉત્પાદનનું સાધન, that is શ્રમ. ત્રીજું ઉત્પાદનનું સાધન શોર્ટ એન્ડ સિમ્પલ, કામની વસ્તુ, મૂડી. ભાઈ બહુ બધા લોકો મિસઅન્ડરસ્ટેન્ડિંગ શું કરે છે ખબર? મૂડી એટલે પૈસા. ભાઈ મૂડી એટલે ખાલી પૈસા નહીં. ધંધાનો માલિક ધંધો શરૂ કરવા માટે જે કાંઈ પણ ધંધામાં લાવે ને બધાને મૂડી કહેવાય. તો એ બાબતે પૈસાને પણ મૂડી કહેવાય. યંત્રો લાવ્યો તો યંત્રને મૂડી કહેવાય, કેલ્ક્યુલેટર લાવ્યો કેલ્ક્યુલેટરને મૂડી કહેવાય, કમ્પ્યુટર લાવ્યો કમ્પ્યુટરને મૂડી કહેવાય, કાચો માલ લાવે કાચો માલને મૂડી કહેવાય. આ દરજી હોય ને દરજી, એના માટે સિલાઈ મશીન મૂડી કહેવાય. મારા માટે આ માઇક મૂડી કહેવાય. ઓકે, પેઇન્ટર માટે એની પીંછું અને કલર એ એના માટે મૂડી કહેવાય. જેનાથી ધંધો ચાલે એવા સાધનોને મૂડી કહેવાય. જેનાથી ધંધો ચાલે એવા સાધનો મૂડી છે આપણા માટે. ખાસા એવા પૈસા નાખવા પડે બધું લેવા માટે.
હવે જોઈ લો, મૂડીની વ્યાખ્યા અર્થશાસ્ત્ર શું આપે છે? મૂડી એટલે નાણાં નહીં ખાલી. તો કીધું છે કે આધુનિક ઉત્પાદન પ્રક્રિયામાં અગત્યનું સાધન છે. અને અગત્યનું કેવું સાધન છે પાછું? માનવ સર્જિત વિશિષ્ટ લાક્ષણિકતા, માણસે બનાવ્યું છે. પૈસા કોણે બનાવ્યા? માણસોએ. યંત્ર કોણ બનાવે? માણસો. એટલે સાદી ભાષામાં મૂડી, આપણે પેલું ભણ્યા જમીન, બીજું ભણ્યા શ્રમ, બે કુદરતી સાધનો છે. પણ આ પેલું એવું આવ્યું મૂડી કે જે માનવ સર્જિત સાધન છે, માણસોએ બનાવ્યું છે. પૈસા માણસોએ બનાવે, યંત્રો માણસોએ બનાવે, બધું માણસોએ, મકાન ને બધું આપણે સિસ્ટમ આપણે બનાવી છે. ઉત્પાદન માટેનો કાચો માલ મે બી આપણે બનાવ્યો છે, તૈયારી આપણે જ બનાવશું, પ્રોસેસ આપણે જ કરશું. એટલે માનવ સર્જિત સાધન છે. પછી તો મૂડીની વ્યાખ્યા આપણને કીધું છે, મૂડી એટલે એવી ભૌતિક વસ્તુઓ કે જે આપણને ઉત્પાદનમાં મદદરૂપ થાય. આ ભૌતિક વસ્તુ એટલે કેવી? જેને તમે જોઈ શકો, સ્પર્શી શકો, માપી શકો એવી વસ્તુઓ. ઓકે, તો એવી વસ્તુ છે એને મૂડી આપણે બોલીએ છીએ, કહીએ છીએ, સમજીએ છીએ. ડન છે ભાઈ? તો મૂડી એટલે એવી જોઈ શકાય કે માપી શકાય એવી વસ્તુઓ કે જે આપણને ઉત્પાદનમાં હેલ્પ કરે છે, ઉત્પાદનમાં મદદ કરે છે, હે ને? તો એ બાબત આપણે ખાસ ધ્યાનમાં રાખવાની. બીજું, મૂડી જે છે ને એને ઉત્પાદનનું ઉત્પાદિત સાધન માનવામાં આવે છે. ઉત્પાદિત એટલે શું? આ વસ્તુ એવી છે કે જેને પહેલા બનાવવી પડે પછી ધંધામાં વાપરી શકો. યંત્રોને કોઈ કંપનીએ બનાવ્યા હશે, પછી એ યંત્ર આપણે આપણી કંપનીમાં લાવીએ અને યંત્ર દ્વારા અન્ય વસ્તુનું ઉત્પાદન થાય. એક સિમ્પલ ઉદાહરણ સમજો, ખાખરા બનાવવાનું મશીન, રોટલી બનાવવાનું મશીન કોઈ કંપનીમાં તો પહેલા બને ને, એ મશીન બને તો એ મશીનનું ઉત્પાદન થયું, પછી મશીન આપણે આપણી કંપનીમાં લઈ આવ્યા અને એ મશીનથી પછી આપણે ઉત્પાદન કરવા માંડ્યા. એટલે મૂડીને ઉત્પાદનનું કેવું સાધન? ઉત્પાદિત. કેમ? કારણ કે મૂડી એવી વસ્તુ છે કે જેનું ઉત્પાદન થયું છે અને પછી એ બીજી વસ્તુના ઉત્પાદનમાં આપણને હેલ્પ કરે છે. એટલે યંત્રોનું ઉત્પાદન પહેલા થયું હોય, પછી યંત્ર દ્વારા વળી પાછી અન્ય વસ્તુનું ઉત્પાદન થાય, અને એટલા માટે મૂડીને ઉત્પાદનનું ઉત્પાદિત સાધન કહેવાય કે મૂડીનું ખુદ ઉત્પાદન થાય અને પછી આપણને અન્ય વસ્તુનું ઉત્પાદન કરવામાં હેલ્પ કરે. ઓકે, હાલો, ત્યાર પછી એના લક્ષણો છે, ચાર લક્ષણો છે, 2 માર્ક્સ માટે મોસ્ટ આઈએમપી છે. તો લક્ષણોમાં પહેલું લક્ષણ આપણને કીધું છે કે મૂડી ઉત્પાદનનું માનવ સર્જિત, માણસે બનાવેલું સાધન છે. ઓકે, બીજું તો કે સૌથી વધારે ગતિશીલ સાધન છે. સૌથી વધારે ગતિશીલનો મતલબ એમ કે તમારે એને એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર કરવી છે, સ્થળ ફેરવવું છે, જગ્યા ફેરવવી છે, એકદમ ઇઝીલી પોસિબલ છે. ઉત્પાદનના ચાર સાધનો જમીન, મૂડી, શ્રમ, નિયોજક, ચારેયમાં સૌથી વધારે ગતિશીલ સાધન આ મૂડી છે. એમસીક્યુમાં પૂછાય, જરાક ધ્યાન રાખજો, ભૂલી નહીં જતા.
ઓકે, હાલો, ત્યાર પછી નંબર 3, મૂડી. તો કેવું છે ભાઈ? અછત વાળું. બધા પાસે આ મૂડી, નાણાં લઈ લો, યંત્ર લઈ લો, કાંઈ પણ, એ બધા પાસે પૂરતા પ્રમાણમાં હોતું નથી. હવે બધા પાસે પૂરતા પ્રમાણમાં નથી હોતું એટલા માટે છે એ મેળવવું પડે છે ઉછીનું અથવા તો નાણાં આપીને. એટલે જ્યારે પણ તમે મૂડી ઉછીની મેળવો કોકની પાસેથી, ત્યારે બદલામાં તમારે કાંઈક મેળવવું પડે, સોરી આપવું પડે, મેળવવું નહીં, સોરી આપવું પડે, એને વ્યાજ કહેવાય. ઓકે, એટલે મૂડીને જે આપણે વળતર ચૂકવીએ એને શું કહેવાય? વ્યાજ. મૂડી કોકની લીધી હોય આપણે વાપરવા, પાછી દેવી જ પડે, પણ બદલામાં એક્સ્ટ્રા પ્લસ આપણે એને શું દેવું પડે? વ્યાજ ચૂકવવું પડે ભાઈ, વ્યાજ ચૂકવવું પડે. તો ચાર લક્ષણો છે જે મૂડીના છે અને એ 2 માર્ક્સમાં પૂછાય તો આપણે લખવા થશે. ઓકે, ચાલો ત્યાર પછી આગળ વધીએ. ઉત્પાદનનું લાસ્ટ બટ not list ચોથું સાધન છે નિયોજક. આ ભાઈ તો ખતરનાક ખોપરી છે. આ એવો વ્યક્તિ છે કે જે બહુ સરસ સરસ કામ કરે છે. ઉત્પાદનના ત્રણ સાધનો જે આગળ ભણી ગયા, જમીન, મૂડી અને શ્રમ, આ ત્રણેયને ભેગા કરવાનું અને એમની પાસેથી કામ કઢાવવાનું કાર્ય જે અઘરામાં અઘરું છે એ કામ આ નિયોજક કરે છે. એટલે નિયોજક બાકીના ત્રણેય સાધનોને હા હકવે છે કે હાલો ભાઈ હાલો, હે ને, એટલે ધંધાની નૌકા ચલાવે છે. જોખમ આવે, નુકસાન જાય, નિર્ણયો લેવા પડે, બધું કરવું પડે, પણ નિયોજક રાજી ખુશીથી સરસ મજાનું કામ કરે છે. ઓકે, તો નિયોજકની વ્યાખ્યા શું છે કે ઉત્પાદનના જે સાધનો છે જમીન, મૂડી, શ્રમ, નિયોજક, એનું સંયોજન કરનાર. સંયોજન કરવું એટલે એકત્રિત કરવું, તો એ કરનાર વ્યક્તિ એને શું કહેવાય છે ભાઈ? નિયોજક. તો એને નિયોજક કહેવાય છે. ઉત્પાદનના બધા સાધનો ભેગા કરે ઈ. હવે નિયોજકની હારોહાર એક બીજા ભાઈ છે, વ્યવસ્થાપક. વ્યવસ્થાપકને અંગ્રેજીમાં શું કહેવાય ખબર? મેનેજર. તો સાહેબ નિયોજકને શું કહેવાય? નિયોજક માટે તો અઘરો શબ્દ છે, ઉદ્યોગ સાહસિક. મતલબ જે વ્યક્તિ સાહસ કરે છે ઉદ્યોગ શરૂ કરવાનો અને એમાં પછી બહુ બધા જોખમો ઉઠાવે છે, એ વ્યક્તિને નિયોજક. એટલે હું લખી જ નાખું છું, ઉદ્યોગ સાહસિક. ઓકે, એટલે બે એક નથી, બે અલગ અલગ છે. હવે કઈ રીતે અલગ અલગ છે સમજવાનો પ્રયત્ન કરીએ. તો વ્યવસ્થાપકની પહેલા મેનેજરની વાત કરી છે કે ભાઈને તો પગાર મળે અને કર્મચારી કહેવાય કંપનીનો, બરાબર ને? આ નિયોજક જ એની નિમણૂક કરે કે ભાઈ હાલ ને મારે જરૂર છે, હું એકવાર નિર્ણય લઈ લઉં પછી એનો અમલ આખી કંપનીમાં કરાવવા વાળો મારે કોઈક માણસ જોતો છે. તો વ્યવસ્થાપક એ વ્યક્તિ છે કે જે વેતન પ્રાપ્ત કર્મચારી છે, એ બધા સાધનની વ્યવસ્થા નિયોજક માટે કરી આપે. નિયોજક કે આટલી જમીન જોઈએ, વ્યવસ્થાપક કે ડન, આટલા પૈસા જોઈએ, વ્યવસ્થાપક કે ડન.
ઓકે, બીજું નિયોજક શું છે? નિયોજક સ્વતંત્રપણે જોખમ ઉઠાવે છે, બરાબર ને? વ્યવસ્થાક ઉપર નિયોજક આવે, નિયોજકની ઉપર કોઈ ન આવે. એટલે નિયોજક ધંધા માટે અતિશય મહત્વના એવા જોખમ ઉઠાવે છે. બીજું નિયોજક શું કરે? ઉત્પાદનના ત્રણેય સાધનોને નિશ્ચિત વળતર આપે છે. એટલે જમીનને આપે ભાડું, મૂડીને આપે વ્યાજ, શ્રમને આપે વેતન. તે ફિક્સ ફિક્સ હોય. એટલે બિચારા નિયોજકની કઠણાઈ છે કે એની પાસે બધું વળતર એ જે ગામને આપે છે બધું ફિક્સ હોય, પણ પોતાને જે વળતર મળવાનું હોય એના ઠેકાણા, કારણ કે એને શું મળવાનું હોય વળતર તરીકે? નફો. નફા તો નક્કી ન હોય ને દર વર્ષે કેટલો થાય, તો એ નફો નિયોજકનો નક્કી ન હોય. આખા ગામને જે ફિક્સ આપે છે તો પોતાના ઠેકાણા નથી, એટલે સમસ્યા છે. પણ તોય નિયોજક ધંધો કરે સરસ મજાનો. ઓકે, શું કરે છે? જમીન, મૂડી અને શ્રમ એ ત્રણેયનું સંયોજન કરીને, મતલબ ત્રણેયને ભેગા કરીને ઉત્પાદનની પ્રક્રિયા યોજીને આવક મેળવવાના પ્રયત્નો કરે છે. ઓકે, તો આવું સરસ કામ મજાનું કામ કરે છે. તો નિયોજક છે ઉત્પાદનના ચારેય સાધનોમાં સૌથી મોટો સાધન કહેવાય. આ એવું સાધન છે કે જે બાકીના ત્રણેય સાધનને પોતાના હેતુ માટે ઉપયોગમાં લે છે અને એવી રીતે પોતાનો સરસ મજાનો ધંધો ચલાવે છે. ઓકે, ચાલો હવે આ સાધન નિયોજક છે એના ચાર લક્ષણો આપણને આપ્યા છે. પહેલું લક્ષણ છે નિયોજકનું શું? તો કે નિયોજક આર્થિક નિર્ણયો કરે છે. આર્થિક નિર્ણયો મતલબ કંપનીમાં એવા નિર્ણયો કે કંપનીનું ભવિષ્ય વર્તમાન અને ભવિષ્યમાં નાણાકીય બાબત સાથે જોડાયેલું હોય. ફોર એક્ઝામ્પલ, કયા નિર્ણયોને આર્થિક નિર્ણયો કહેવાય? તો વસ્તુની કિંમત નક્કી કરવી, કર્મચારીનો પગાર નક્કી કરવો, વસ્તુનું ઉત્પાદન વધારવું કે ઘટાડવું કે બંધ કરી દેવું કે ચાલુ રાખવું, વેચાણ રોકડેથી કરવું કે ઉધાર કરવું, યંત્ર છે અત્યારે લેવું કે આવતા વર્ષે લેવું, ઓકે, વોટસોએવર આવું બધું, બરાબર, આગનો વીમો કેટલા રૂપિયાનો લેવો, વટે વગેરે વગેરે વગેરે. આ તમામ જે નિર્ણયો છે એને આર્થિક નિર્ણયો કહેવાય. બધા કંપની માટે કોણ લે? નિયોજક. એટલે નિયોજક એ વ્યક્તિ છે કે જે નિર્ણય લેવાનું કે આ કરવું કે ન કરવું એ કામ નિયોજક કરે છે. બીજું એ શું કરે છે? જોખમ ઉઠાવે છે. બહુ બધા જોખમો છે, પણ જોખમોને બે ભાગમાં ડિવાઈડ કરી શકો. માનવ સર્જિત જોખમો, કુદરતી જોખમો. કુદરતી જોખમો એટલે કુદરતી આપત્તિ ને વાવાઝોડું ને પૂર ને ભૂકંપ ને સુનામી ને વગેરે વગેરે. માનવ સર્જિત જોખમોમાં ભૂકંપ, સોરી ભૂકંપ તો નહીં, માફ કરજો, યંત્ર, સોરી યુદ્ધ, પછી આંદોલનો, હડતાલ ને મંદી ને આ બધા માનવ સર્જિત જોખમો છે. બે જોખમો નિયોજકને ઘણા ખરા અંશે ખબર હોય કે હું ધંધો શરૂ કરું છું ને એટલે આવા આવા પ્રોબ્લેમ્સ આવશે, તો પણ એ પ્રોબ્લેમનો સામનો કરીને ધંધો કે ઉદ્યોગ પોતાનો જ ચલાવે. એટલા માટે તો ચારેય સાધનોમાં બેસ્ટ કહેવાય, શ્રેષ્ઠ કહેવાય કે ઓલા ઉત્પાદનના આટલા બધા પ્રોબ્લેમ છે ભાઈ. ઘણીવાર એવું બને કે તમે જે વસ્તુ બનાવી એની ફેશન વહી ગઈ, તો તમે જે વસ્તુ બનાવી એ સેમ વસ્તુ કોઈ અડધી કિંમતે બનાવીને વેચવા માંડ્યા તો તમારું લોલીપોપ થઈ જાય. તો એવા બધા જોખમો ઉઠાવે છે પેલો નિયોજક કે ભલે જોખમ રહ્યા, હું કાંઈક આનું સોલ્યુશન કાઢીશ, તો જોખમ ઉઠાવવાનું કામ કરે છે.
નંબર 3, નિયોજન શક્તિ શું છે? ગુણ. મતલબ નિયોજન શક્તિ એટલે નિયોજક જે કામ કરે છે, ધંધો ચલાવવાની શક્તિ, એ ક્વોલિટી છે, ગુણ. ઘણા બધામાં જન્મજાત હોય, ધીરુભાઈ અંબાણીમાં હતી ફોર એક્ઝામ્પલ, અજીમ પ્રેમજીમાં, કરસન પટેલમાં, આ બધામાં જન્મજાત હતી. તો એ લોકોએ રિલાયન્સ, ધીરુભાઈ અંબાણી રિલાયન્સ શરૂ કરી, કરસનભાઈ પટેલ નિરમા શરૂ કરી, અજીમ પ્રેમજીએ વિપ્રો શરૂ કરી, વિપ્રો નામની કંપની. ઓકે, નારાયણ મૂર્તિ ઇન્ફોસિસ શરૂ કરી. તો આ બધા જન્મજાત કોઠા સૂઝવાળો ગુણ હતો કે ઓટોમેટિક ખબર પડી જાય કે હવે આ રસ્તો એવી રીતે કરી શકાય. સામે પક્ષે ઘણામાં નથી હોતું, તો એ લોકો તાલીમ લઈને, કામ કરીને, ભણીને વિકસાવે. એક બહુ સરસ મજાની બેંક છે HDFC, Housing Development Financial Corporation. એ બેંકમાં, એ બેંક જેણે શરૂ કરી, એ શરૂ કરનાર વ્યક્તિનું નામ છે હસમુખ પારેખ. એ વ્યક્તિ Indian Institute of Management IIM, એમાંથી MBA કરી નીકળ્યા ભાઈ. તો એમનામાં મે બી ગુણ નહીં હોય ધંધો ચલાવવાનો, પણ ભણ્યા, તાલીમ લીધી તો ગુણ આવી ગયો. અને આવી સરસ અત્યારે ભારત દેશની મોટા મોટી પ્રાઇવેટ સેક્ટરની બેંક HDFC bank છે. તો મારે કહેવાનો મતલબ એ કે ઘણામાં ગુણ હોય, ઘણામાં ગુણ ન હોય, તો તમે એને ભણીને તાલીમ લઈને વિકસાવી શકો. Last but not least number 4, કે નિયોજકને જે વળતર મળે છે એ વળતરને શું કહેવાય ભાઈ? નફો. પણ બસ બિચારોનો પ્રોબ્લેમ એ છે, ઇસકા ઠેકાણા હોતા નહીં હે, આનો ઠેકાણું નથી હોતું. ઓકે, તો આ બાબતનું આપણે ધ્યાન રાખીને આપણે આપણો વિડીયો પૂરો કરી દઈએ છીએ. આપનો ખૂબ ખૂબ આભાર. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો દીકરાઓ. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, કારણ કે હમણાં ટૂંક સમયમાં તમારા માટે ઉપયોગી એવો માસ્ટર પ્લાનનો સરસ મજાનો વિડીયો આપણી ચેનલ ઉપર આવવાનો છે. 11 અને 12 બંને ધોરણનો, ભાઈ આવનારી પ્રથમ સામયિક પરીક્ષામાં કેવી રીતે તૈયારી કરી શકાય, પણ એ તમારા સુધી પહોંચે એના માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી ખાસ આવશ્યક છે, ખાસ જરૂરી છે. તો ન કરી હોય તો કરી નાખજો. હમણાં થોડાક જ દિવસમાં, 2-3 દિવસમાં કે વધી વધીને 4 દિવસમાં આવી જશે તમારા સુધી, આ જ ચેનલમાં મુકાશે. તો ખાસી જોજો, ઉપયોગમાં લેજો. પણ એના માટે ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો, કારણ કે જેમ જેમ પરીક્ષા નજીક આવતી જશે એમ એમ આવા પરીક્ષાલક્ષી વિડીયોઝ એની સંખ્યા અમારા તરફથી તમારા માટે વધતી જશે, તો તમને ને તમને કામમાં આવવાનું છે. ઓકે, તો ચેનલ સાથે ખાસ જોડાયેલા રહેજો. મળીએ છે મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો, ટાટા, બાય, સિયા.